ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાય કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અમે અને આપણે જઈ રહ્યા છીએ અત્યારમાં અમારે કુળદેવી માતાજી શક્તિ માતાજીને મેલડી માતાજીના દર્શન કરવા માટે. અને ત્યાં છે આપણે આજે માતાજીના તાવા તાવા છે, તો આજના છે અમારા પ્રસાદનું. તો અત્યારમાં જઈએ છીએ આપણે એના ઘડીક જઈએ કામ કરવા માટે. તો અમે બરાબર, તો ચાલો કન્ટિન્યુ લુકમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો. અને જય શક્તિમાન, જય મેલડીમાં કોમેન્ટમાં લખતા ન ભૂલતા મારા વાલા. હા, એટલે આપણે તો માટે પહોંચી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. જો અત્યારમાં અમારે તો કામ પણ ચાલુ છે, જો પથ્થરાનું છે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો. જય મા શક્તિ. શક્તિ માતાજીના દર્શન કરી લો મારા વાલા. જય શક્તિમાં, જય શક્તિમાં. જો સરસ મજાનું કામ થઈ ગયું, શેડનું કામ. ચાલો હવે મેલડી માતાજીના દર્શન કરાવી દઈએ તમને.
મેં કીધું આવી જાય.
ના, જય મેલડીમાં,
ફોન કરવો છો.
જય ઉગતા પોરની દેવી મેલડી માતા. જાગતું ધરમ, ગોહિલ ઝાપડિયાનું ધરમ. જો ધનપત મેલડી મને જો શ્રીફળ ઢગલો થઈ ગયો. હા લે, જો અમારા છોકરા હતાના પરમાં દર્શન કરવા આવી ગયા. ક્યાં જા જો હા, મેલડીમાં દર્શન કરવા આવ્યા છો તમે? તે અમે દર્શન કરવા જ આવ્યા હતા. જો, હા, જો હવે એટલું શેડનું કામ થયું છે, એ કામ ચાલુ જ છે અંદર આપણે. જો અત્યારમાં કામ શરૂ છે એ જો
મકાન બે ત્રણ જગ્યા દેખાય, પણ પેલા મકાન જોયા ત્યાં સારું. બીજા છે પણ બહુ પક્કાઈ વાળા, રહેવાનું બે બે જણાના, પણ ચાર ચાર મકાન હોય ચાર.
સરસ થઈ ગયો ને શેડમાં તૈયાર. આપણે માતાજીના મઢ્યા છે. આ ઠાકર મંદિર, આ અમારી વાડે, ગોહિલ ઝાપડીયા પરિવારની વાડે છે આવડે અમારે. અને એક અહીંયા તમને દેખાડ્યું હમણાં લોકેશન, ઈવડી એક વાડે એ ત્યાં એના માટે. હા, જો અમારા જુવાઈની સાપડીની તૈયારી કરી રહ્યા. જો જો આઈન પા અમારા ભરત દાદા, હે ભરત દાદા, જો અમારા ભાઈથીજી મહારાજ. એ જો હલો, જો
પેલા ઉતારે, હવે છેલ્લા છેલ્લા બધા ખાઈ રહ્યા ત્યારે ઉતારવા આવે.
પ્રસાદી લેવા બેસી ગયો. જો હલે ઉમા, હા, પ્રસાદી લેવા બેસી ગયો. જો અમારા આઠ આઠ કદડા જેવી સાય છો બસ. હા, અમારા બહાદુરભાઈ જો પ્રસાદી. હલો, જો અમારા માંદુભાઈ પણ પ્રસાદી લેવા બેસી ગયા છે. જો સુભાષભાઈનું નામ છે. આપણે પ્રસાદી લઈને આપણે ચડી ગયા ધાબા ઉપર મઢના. ને જો આ પાણી ઉતારવા માટેની સુવિધા કરી. જો આ કટકો નાખી દીધા, જો લાઈન ઠેઠ સુધી નાખી દીધી પાણી ઉતારવા માટેની, ઠેઠ સુધી ઊભા ઓલેથી નાખ્યું અને નાખી આ રીતની જો નીચે ઉતાર્યું આમાં.
આ રીતનું આ જો સામેની સાઈડમાં એ રીતનું કર્યું. પછી આ પતરું કોઈને વાગે નહીં એની માટે. અને પછી નાખીને જો સીધું પાણી બધું આ આખા પતરાનું આવ્યું શેડનું હેઠું અહીંયા નાખીને સીધું અહીંયા તો ટાંકામાં ટાંકો ભરાય જાય એટલે નીચે વયું જાય હેઠું. સરસ મજાની સુવિધા કરી નાખી મઢે માતાજીના આંગણે. પ્લાસ્ટિક ટાઈપનું પતરું, આમ પ્લાસ્ટિક. સરસ મજાની સુવિધા થઈ ગઈ આપણે તૈયાર મઢનું કામ. હવે જે જો નીચે જે કામ બાકી છે એ પંખા મારવાના બાકી છે. હવે તો એનું મહેનત ચાલુ છે પંખાની. જો અમારે ભુવા શ્રી એટેરા ચાલો જો આપણે માતાજીના દર્શન કરીને વીડિયો આપણે પ્રસાદી લઈને વી આવે છે આપણે ઘરે. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશે નવા વિડીયોની મારી પાસે, નવા અંદાજની મારી પાસે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.